નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજે સુરત સહિત દેશભરમાં રમઝાન ઇદની ઉજવણી. મુસ્લિમ બિરાદરોએ રાંદેર ઈદગાહ ખાતે નમાઝ અદા કરી એકબીજાને ગળે લગાવી ઈદની શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર નૈતિક રેશમવાલા.
સૌથી મોટો સંદેશ એ છે કે આપણા દેશની અંદર આપણે રહેવું છે તો મુસલમાન અને બીજી બધી પ્રજાઓ સાથે મળીને રહે અને આપણે પ્રગતિ કરીએ ને આગળ વધીએ ને દેશને આગળ વધારીએ. એના માટે જે મેનર્સની જરૂરત છે એના વિશે આજે મેં સંબોધન કર્યું હતું કે અહીંયા હિન્દુ સોસાયટીઓ બી છે, તે બી અમને આ મોકાથી ખૂબ જ મદદ કરે છે અને તાઉન કરે છે, ગાડીઓ હટાવી લે છે, અમારા માટે ચટાઈઓ બિછાવે છે અને નમાઝનો ઇંતજામ કરે છે. એ આપણો ભાઈચારો છે, એ જ આપણો સંદેશ છે.
મારું નામ ઇમ્તિયાઝ રસુલ શેખ બોમ્બેવાલા છે. હું રાંદેર વોર્ડ નંબર બીજેપી માઇનોરિટીનો પ્રેસિડેન્ટ છું. અમારા રાંદેર માટે એક આજે અમારો મુસ્લિમ લોકોનો બહુ પવિત્ર રમજાન ઈદ ઉલ ફિતર કહે છે, એ તહેવાર છે. એમાં અમારી જે ઈદગાહ છે એ ત્યાં ઈદની નમાઝ થાય છે અને અમારા માટે જે આ ઈદગાહની કમિટી છે એ લોકોએ બહુ સારો ઇંતજામ કર્યો અને વોલન્ટિયરે પણ બહુ સારો ઇંતજામ કર્યો. માઇક વાળા, ઇલેક્ટ્રિક વાળા, જેટલા લોકોએ અમારા રાંદેરમાં જે વોલન્ટિયરો છે એ લોકોએ ખૂબ સારી મહેનત કરી. તેમજ પોલીસ પ્રશાસને પણ મહેનત કરી, એસએમસી કોર્પોરેશને પણ મહેનત કરી અને ખાસ કરીને સોસાયટીના જે હિન્દુ રહીશો છે એ લોકોએ પણ અમને બહુ સહકાર આપ્યો. અને અમારા બકુલભાઈ પટેલ માજી કોર્પોરેટર તેમજ રાજનભાઈ જે ચેરમેન છે હાલમાં, એમના ફાધર છે, એ દર વર્ષે અમારા તહેવારમાં, ઈદના તહેવારમાં ઈદગાહમાં આવીને પોતે ઉભા રહે છે અને સોસાયટીવાળા પણ વજુના પાણી પણ આપે છે. અમારા માટે બહુ ખુશીની વાત છે. અને અમારા જે મોટા મૌલવીએ જે જે ભાષણ કર્યું એમાં એ બતાવ્યું કે આપણા દેશમાં એક ભાઈચારો રહે, આપણો દેશ તરક્કી કરે, એ જ આપણા માટે સારું છે અને બીજા દેશ કરતા આપણો દેશ આગળ નીકળે.
કાળી પટ્ટી બાંધેલી છે, એ બાબતે શું?
એ કાળી પટ્ટી તો અમારા મૌલવી લોકોએ તો ના પાડી, પણ અમુક લોકો જે છે, અમુક લોકોએ જે બાંધીને આવ્યા છે, કેટલા લોકોએ તો પછી કાળી પણ નાખી, કેમ કે એ વખતના જે જે અફવાઓ તો બહુ ચાલે છે, એ પણ વોટ્સએપ પર લાગી દે કે ભાઈ કાળી પટ્ટીઓ બાંધીને આવવાની, પણ અમારા મોટા મૌલવીઓએ ના પાડી કે ભાઈ કાળી પટ્ટીઓ બાંધીને નહીં જવાની. પણ જે વોટ્સએપ પર ભરે છે એ વોટ્સએપ થી ભરીને લોકોને ગેરમાર્ગે દોરે છે, એટલે અમુક લોકો પહેરીને આવેલા.